વિડીયોની અંદર બાઇક જોઈ રહ્યા છો, કાળુભાઈને આ બાઇક વેચવાની છે. બાઇક એકથી બે દિવસની અંદર જ વેચાઈ જશે અને સાવ વ્યાજબી ભાવ રાખેલો છે. એકથી બે દિવસની અંદર બાઇક વેચાઈ જશે. ખૂબ જ માર્કેટમાં અત્યારે આ બાઇક છે, તો વહેલી તકે તમે કાળુભાઈનો કોન્ટેક કરી લેજો અને વિડીયો બને એટલો શેર કરજો. કાળુભાઈને આ બાઇક તાત્કાલિક વેચવાની છે, તેમની મદદ પણ થઈ જાય, તેમને પૈસાની અત્યારે ખાસ જરૂર છે. તો તમે વિડીયો બને એટલો શેર કરી દેજો અને બાઇક લેવાની હોય તો વહેલી તકે કાળુભાઈનો કોન્ટેક કરજો, કેમ કે એકથી બે દિવસની અંદર જ આ બાઇક વેચાઈ જશે અને ટોપ કન્ડિશનમાં આખી બાઇક છે. બાઇકની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આપણું YouTube channel D R Kisan help subscribe કરજો અને Facebook page D R Kisan follow કરતા રહેજો. કાળુભાઈને આ ગાડી વેચવાની છે. હીરો કંપનીની ગાડી છે, હીરો એચએફ ડિલક્સ, તાત્કાલિક વેચવાની છે, પૈસાની જરૂર છે. મોડલ છે બે હજાર અગિયારનું અને બારમો મહિનો છે, એટલે ઓલમોસ્ટ બે હજાર બારના મોડલની આ ગાડી ગણાય. એન્જિન પાવરફુલ છે, કોઈ પણ પ્રકારનો ગાડીની અંદર ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ગાડી તમે રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં કાળુભાઈનો કોન્ટેક કરી લેજો. કાળુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. બાઇક તમે રૂબરૂ જોવા જાવ તો કાળુભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાઇકના ટાયર, બંને ટાયર નવા નાખેલા છે, વાયરિંગ પણ નવું નાખેલું છે. અત્યારે બાઇકની અંદર કોઈ પણ પ્રકારની ખામી જોવા નહીં મળે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, એન્જિનમાં ક્યાંય પણ સડો પણ લાગેલો નથી. ટાયર પણ મેગવ્હીલવાળા નવા નાખેલા છે, એકદમ સારા ટાયર છે. સીટ પણ સારી છે. બાકી નોન એક્સિડન્ટ, એક્સિડન્ટ પણ થયેલું નથી. વધારે માહિતી માટે કાળુભાઈનો કોન્ટેક કરી લેજો. સાયલેન્સર પણ એકદમ સારું છે, ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી. ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી છે, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે કાળુભાઈનો કોન્ટેક કરજો. ગાડી અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. સારી અને ખૂબ જ માર્કેટમાં ગાડી છે આ. હવે મેઇન ગાડીની તમને કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત ચાલીસ હજાર રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કાળુભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ગાડી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને નવા ગામ ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તો કાળુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કાળુભાઈ નામ ઓગણએંસી નેવું બત્રીસ વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.